અમદાવાદમાં આવેલા સાણંદ વન સબ ડિવિઝન વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની વીસ ટીમ તથા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓગણીસ ટીમ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. જેમાં વર્તુળ કચેરીમાંથી શીતલબેન નાયબ ઇજનેર, બોપલ ડિવિઝન ઓફિસથી સ્વાતિબેન નાયબ ઇજનેર, સાણંદ ડિવિઝન ઓફિસ એમ ભાવ ભાવસાર નાયબ ઇજનેર તથા સાણંદ વન સબ ડિવિઝનના નાયબ ઇજનેર એન આર પરમારની આગેવાની હેઠળ સાણંદ તાલુકા, માધવનગર, સાણંદ શહેર, પીપળ, સોયલા, કાણેટી, વિછિયા, ગોરજ, જુવાલ, જુડા, માણોલ, રૂપાવટી વગેરે ગામોમાં વીજ ચેકિંગ કરી ચૌદસો પિસ્તાલીસ વીજ કનેક્શનની ચકાસણી હાથ ધરી, જેમાંથી એકસો ચોત્રીસ કનેક્શનમાં ગેરરીતિ ઝડપાતા કુલ એક કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. અફઝલ ખાન પઠાણ સાથે બહેલોન મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.